કરે. શું કરે? તો આ ભાઈ છે ઈ ખેડૂત છે. કોણ છે? ખેડૂત છે. ઈ ક્યાં ખેતી કરે? ખેતરમાં. ક્યાં કરે? હવે ખેતરમાં ખેતી કરે તો કોઈ જાનવર છે, કોઈ માણસો છે, ઈ લોકો એને નુકસાન ન કરે એટલે ઈ એનું ધ્યાને રાખે. શું રાખે? ધ્યાન રાખે. બરોબર? તો એના ઓજારો કયા કયા હોય કે શેનાથી એનું ધ્યાન રાખે? તો કે શું છે? કોદાળી છે. શું છે? દાતરડું છે, પછી પાવડો છે અને ટ્રેક્ટર છે. આટલી બધી વસ્તુથી ઈ પોતાના ખેતરનું ધ્યાન રાખે. અનાજ હોય તો અનાજને બધા પ્રાણીઓથી બચાવી લે, બરોબર? અને એવી રીતે તે એક માણસ હોય છે જેને માળી કહેવાય. શું કહેવાય? માળી કહેવાય. માળી શું કરે? તો કે બગીચો હોય ને એનું ધ્યાન રાખે. શું કરે? આપણે શિવાજી સર્કલ છે, મોખડાજી સર્કલ છે, એ બધા બગીચા છે કે નહીં? હે? તો ત્યાં આગળ કેટલા બધા ઝાડવા હોય, કેટલું ઘાસ હોય, એ બધાનું ધ્યાન રાખવું પડે, એને મોટા કરવા પડે. શું કરવા પડે? મોટા કરવા પડે. તો એની પાસે તે આવા હથિયાર હોય, એની પાસે તે આવા સાધનો હોય કે જેનાથી શું કરે? એ વધારાનું ઘાસ કાઢી નાખે. બધા ઝાડ બહુ મોટું થયું હોય અને એમાં વધારાના પાંદડા અને ડાળી હોય તો એને તે કટિંગ કરે. તો એની પાસે છે ને મોટી કાતર હોય. શું હોય? મોટી કાતર હોય. એના પાંખિયા આટલા મોટા હોય. એમ કરીને આમ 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 કરીને તમે જોયું કોઈ દી ઝાડ કાપતા હોય? આપણે ઘરમાં નાની કાતર હોય કે નહીં? આવી એવી આટલી મોટી કાતર હોય, બે હાથે આમ હલાવવાની એવી કાતર હોય એની પાસે. પછી નાની નાની દાતરડી હોય, નાની નાની કોદાળી હોય, એવું એની પાસે હોય. અને ઈ રોજ એમાં પાણી નાખે, ખાતર નાખે, બરોબર? અને બધા ઝાડવાને સરખા કરે તો જ ઈ ઝાડવા મોટા થાય, લીલા થાય ને સુંદર દેખાય, બરોબર? અને ઝાડને આપણે મોટા કરીએ તો શું થાય? ઝાડ આપણને છાંયો આપે. શું આપે? છાંયો આપે. આપણને ફળ આપે. શું આપે? ફ્રૂટ આપે આપણને. પછી ફૂલ આપે. શું આપે? અને જે હવા છે ને, હવા, આપણે જે શ્વાસ લઈએ છીએ એ હવા જો એમાં પ્રદૂષણ હોય, એમાં ધુમાડો હોય, તો ઈ ઝાડ છે એ બધો પ્રદૂષણ એનામાં લઈ લે ને આપણને ચોખ્ખી હવા આપે. કેવી હવા આપે? એટલે બધાએ પોતાના ઘરે ઝાડ વાવવા જોઈએ. અને જે જગ્યાએ ઝાડ હોય ત્યાં ઝાડ પાન તોડવાના નહીં. બગીચામાં જાઓ, ફરવા જાઓ કે ઘરે ઝાડ પાન હોય તમારે, કોઈએ ઝાડ પાન તોડવાના, ક્યાંય કચરો નાખવાનો. કચરો ક્યાં નાખવાનો?
ડોલમાં, ડસ્ટબિનમાં, બરોબર?
ડસ્ટબિનમાં.
એટલે આ આપણા થઈ ગયા
ડસ્ટબિનમાં. ડસ્ટબિન.
ખેતરની રક્ષા કરવા વાળા ખેડૂત, બરોબર? કે જે અનાજ ઉગાડે.
ડસ્ટબિન.
અને બગીચાનું કોણ ધ્યાન રાખે?
ડસ્ટબિન.
તો કે માળી. કોણ? માળી.
હવે મિસ બીજું કરાવો.